મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કુટુંબ દીઠ સહાય મળશે એક લાખ રૂપિયાની. તો મિત્રો, આની અંદર ફોર્મ ભરવાના શરૂ થયા છે. જિલ્લા મુજબ ફોર્મ ભરાશે, કોણ ભરી શકશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું, યોજનાનું નામ છે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના. તો આની અંદર આની અંદર પ્રારંભિક શિલ્પકારો અને કારીગરોની સહાયતા માટે કેન્દ્રીય સરકારની આ યોજના છે. તો કેન્દ્ર સરકારની આ યોજનાની અંદર જે તેર હજાર કરોડ રૂપિયા બજેટ ફાળવણી કર્યું છે, એની અંદર અઢાર પ્રારંભિક વ્યવસાયો કરતા હોય એમને સહાય મળશે. શિલ્પકારો અને કારીગરોને પ્રમાણપત્ર અને આઈડી કાર્ડ પણ આપવામાં આવશે. તો મિત્રો, આની અંદર લોન સહાય માટે સરકાર દ્વારા સૌથી મોટી લોન આપવામાં આવે છે. તો લોનની વાત કરીએ કે સર્વપ્રથમ જે પહેલા તબક્કાની અંદર એક લાખની લોન મળે છે અને બીજા તબક્કાની અંદર બે લાખની લોન મળે છે. તો આની અંદર જે મદદ કરવા માટે માત્ર પાંચ ટકા જે વાર્ષિક વ્યાજ દર છે એ તમારે ચૂકવવાનું રહેશે. તો મિત્રો, પહેલા તબક્કાની અંદર જે ફોર્મ ભરવાના જિલ્લા પ્રમાણે શરૂ થઈ ગયા છે. તો ગાંધીનગર જિલ્લાની અંદર અત્યારે ફોર્મ ભરવાના શરૂ છે. તો મિત્રો, પ્રથમ તબક્કાની અંદર જે વિશ્વકર્મા યોજના અંતર્ગત ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, જે પણ વ્યવસાયકારો છે એ આની અંદર ફોર્મ ભરી શકે છે. તો આ યોજના અંતર્ગત કૌશલ્ય વિકાસ પ્રશિક્ષણ, ટૂલકીટ લાભ, ડિજિટલ લેવડ દેવડ અને ઇન્સ્ટિવ માર્કેટિંગ સપોર્ટ મળી રહેશે. તો મિત્રો, આની અંદર જ્યારે પણ તમને પ્રમાણપત્ર આપે ત્યારે તમને ટૂલકીટ પંદર હજાર રૂપિયાની આપવામાં આવે છે. પછી તમને એક લાખ રૂપિયાની લોન માટે જોગવાઈ કરવામાં આવે છે. તો આની અંદર કયા લાભાર્થી અરજી કરી શકે છે? સુતારી કામ, નાવ બનાવનાર છે, અસ્ત્ર બનાવનાર, લુહાર, તાળો બનાવનાર છે, હથોડા અને ટૂલકીટ બનાવનાર, સોનાર, સોની છે, કુંભાર છે, મૂર્તિકાર છે, મોચીકામ, કડિયાકામ, ટોપલી, ચટ્ટાઈ, સાવરણી બનાવે છે, એ પારંપરિક ઢીંગલી અને રમકડા બનાવનાર, નાઈ જે વાણંદ છે, માળાઓ બનાવનાર છે, ધોબી, દરજી અને માછલીની ઝાડ બનાવનાર જે કામ કરે છે એ આની અંદર અરજી કરી શકશે. આની અંદર તમારે અરજી કરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ આપવાના છે? Aadhaar card, PAN card, ration card, Aadhaar card સાથે લિંક થયેલ મોબાઈલ નંબર, સેવિંગ ખાતાની વિગતો, પરિવારના તમામ સભ્યોના આધાર કાર્ડ તમારે આપવાના છે. તો આની અંદર તમારે ફોર્મ ભરવા માટે તમારા નજીકના કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી સેન્ટરમાં જઈને તમારે આની અંદર તમે ફોર્મ ભરી શકો છો. મિત્રો, આની અંદર તમે જોઈ શકો છો. તો આ પ્રકારે જે પણ વ્યવસાયકારો છે એ પહેલા તબક્કા માટે જે તમે ફોર્મ ભરી શકો છો, એક લાખ રૂપિયાની સહાય વ્યવસાયકારોને આપવામાં આવશે. તો મિત્રો, વિશ્વકર્મા યોજના હવે શરૂ થઈ ગઈ છે. પહેલા તબક્કાની યોજના માટે ફોર્મ ભરવાના આની અંદર પહેલા તબક્કાની અંદર એક લાખ રૂપિયાની લોનનો લાભ મળે છે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.